માને યાદ કરાયો. પણ ભગવતી જોગમાં આવે હો. મારા દુઃખના દાડામાં એક આવેલું મારું ગાંડું ધર્મ કહેવાય મારી વિહોત મેલડી. જેને ગરીબી જોઈ હશે મારી દેવી વાએ, જેને પારકા પોતાના કર્યા હશે મારી દેવી વાએ. અમારે દિલીપભાઈ ડોક્ટર મકવાણા નેહડા, અમારા ફુવા 500 રૂપિયા આપી જગદંબા જોગમય મેલડીના નામને વધાવો વધાવો, જોરદાર તાળી વધાવો. જોજે એ આ દુનિયામાં મારી તારી ખમા મળે પછી ખમાની માલપા કઈ ખોટું રવા દેતી નથી. હા મોણ પર,
અમારે વિજયભાઈ ગોલાણીયા ભાવનગર, મારી ખેતા ખાટલીના ટીંબે બેઠેલી મારી ભોજાણીની મેલડી માના નામમાંથી 1001 રૂપિયા આપીને મારી ભોજાણીની મેલડીનો જ આવે. હા ગોલાણીયા,
હા સંજયભાઈ, કારણ કે આ દુનિયામાં ઘણા એમ કે છે દેવ ખોટી છે, દાણા ખોટા છે, જગતમાં ધર્મ જેવું છે નહીં. પણ કદાચ એ અભિમાનને પાવર કરતા હોય તો એને એકવાર અનીડાના પાદરમાં મેકલી દીધો, મારી ડંગડાનું ધર્મ, મારી વિહોજ મેલડી બેઠી છે. એ કોઈ અભિમાનને પાવર કરે, કોઈ અભિમાનને પાવર કરે અને કદાચ લાંબી આંગળી સીધીને એમ કહે કે અહીંયા વિહોજ મેલડી બેઠી, વિહોજ મેલડી ખોટી. મારા ગાંડિયા એક વાર બોલાય, બે વાર બોલાય, પણ કદાચ જો ત્રીજી વાર બોલવા તારી જીભ ઊંચી થાય ન થાય, એ પેલા જો જીભના ટેરવે નો બેહી જાવ ને ત્યારે જો ભલામણ અનીડાના પાદરમાં ડંગડાનું ધર્મ હું એક વિહોજ મેલડી નો હોય ભાઈ.
મન ઓશિયાળો ટકોરો એક દી મન ડંગળાની આય દેવી મન વિહોચ મેલડીને ગમે નહીં ગમે નહીં.
હા અશ્વિનભાઈ, મારા અનીડાના એક દિવાડીની માલપા બેઠેલી મારી ડંગડાની દેવી, તન બોલાવું તન મનાવ.
હસેલા.
આ છોટેની લઈ
હા, રે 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 જોજે, આ મારી વિહોજ મેલડી મન પારકા ગામના સીમાડે લઈ જઈ મન શેતરતી નહીં, નહીં. મારી મન શેતરીશ તો એ મારી અનિડાના પાદરમાં મારી ડંગડાની દેવી તન કોણ માને મારી વિહોતડી હોતડી આવે હો, આવે હો.
મારી તુજા મારી કોર્ટ ને માં તુજા મારો કાયદો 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 કાયદો. અન મારી તું છો મારું માયાનું મંડાણ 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 મારી મેલડી. એ ટકોરો કર્યાનો વધારનો હોય ભાઈ દોષ. અને કદાચ ટકોરો થાય ને અને મારી વાડીની મારી પાસે બેઠેલી કદાચ જો મારી ડંગડાની દેવી વિહોજ મેલડી કે જો હાલી ન નીકળું ને તેથી તો મારી ધનકા ભુવાનો વ્યવહાર મારી જોગમાયા વિહોજ મેલડી નો હોય બાપ. હાજી બેન, જો બાપ, હા માવતર મેલડી ગારિયાધાર,
જય હો.
હા દૈલા,
મારી હું ગરીબ, હા સરપંચ, આ મારો બાપ ગરીબ, મારો વડવા ગયો ઈ ગરીબ ગરીબ.
હા
મારી હું ગરીબ, મારો બાપ ગરીબ, મારો વડવો વયો ગયો ઈ ગરીબ, પણ મારા વડવાએ બિહારી મારી અનેડાના પાદરમાં મારી વિહોજ મેલડી ગરીબ નહીં.
કારણ કે ઈ માતા છે ભાઈ, દુનિયામાં રીજે ને તો મારી મેલડી જગતમાં રાજા બનાવીને રખડાવે ભાઈ. બાકી એની વાતું ભૂલાઈ જાય, એના કેળા સુકાઈ જાય. અને જેથી હું પણ પાવર આવી જાય કે મારી વિહોજ મેલડી નહીં, મેં કાંઈક કરી બતાવ્યું, તેથી પાછી બોલે હો. તેથી હાથમાં વાટકો લઈ અને ભીખ મંગાવે ઓલા ભિખારી ઘોડે મારી ના. જોજો આય મારી વસતી મારી મેલડી ના કયામાં ઉભા રહેજો, મારા ન થતા નહીં થતા નહીં થતા નહીં. મારી વિહોજના કયામાં ઉભા રહી જા, રહી જા, રહી જા. આય દુનિયામાં રાજા બનાવી રખડાવે નહીં, તેથી મને ડંગડાની દેવી ને દેવીને કોણ માને મરી ના.
મારી જુગ જાય, એ જુગ જાય, જુગના પાયા જાય, જુગનો રસાવનારો.